Hello everyone, welcome back to Patel Fashion Jamnagar. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત મિલન સંઘાણી. જય શ્રી કૃષ્ણ. આજે તમારા માટે મેરેજ સિઝનનું કલેક્શન અને એ પણ મારી બહેનો પ્યોર હેન્ડવર્કમાં એકદમ મસ્ત મસ્ત તમે વેરાયટી લઈને આવ્યો છો ને એ પણ થ્રી પીસ પેર અને એ પણ three X L, four X L, five એક્સએલમાં તમે જોઈ શકો છો. કૂણું મખમલ જેવું ગજી સિલ્ક કાપડ, કૂણું મખમલ જેવું અને સાથે સાથે સાઈડ દોરી અને સાથે સાથે પ્યોર કોટનના અસ્તર સાથે મારી બહેનો અને સાથે સાથે લગડી પટ્ટો દુપટ્ટો હો મારી બહેનો, જે અત્યારે તમે ફૂલ ડિમાન્ડમાં છે ને ટ્રેન્ડિંગ વેરાયટી છે ને એ જ વસ્તુ લઈને આપણે આવ્યા છે તમારા માટે ખાસ. તો ફટાફટ અમારી શોપ પટેલ ફેશન જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપણો ઓર્ડર બુક કરાવી શકો છો. પ્રીમિયમ ક્વોલિટી, પ્રીમિયમ બ્રાન્ડ અને ટ્રસ્ટેબલ શોપ એટલે પટેલ ફેશન જામનગર. અને એ પણ મારી બહેનો પરફેક્ટ ફર્મો. તમે લાસ્ટિક અને સાથે સાથે સાઇઝ ચેકઆઉટ કરી શકો છો. ફોર એક્સેલ સાઇઝ રહેવાની છે અને સાથે સાથે અહીંથી પણ તમે મિયાની સાથે અને અહીંથી પણ તમે સાઇઝ ચેકઆઉટ કરી શકો છો. અને સાથે સાથે ગજી સિલ્ક કાપડનું કૂણું મખમલ જેવું પેન્ટ મળી રહેવાનું છે. પ્રીમિયમ ક્વોલિટી, પ્રીમિયમ બ્રાન્ડ અને ટ્રસ્ટેબલ શોપ એટલે પટેલ ફેશન જામનગર. અને એ પણ મારી બહેનો લેડીઝ વેરમાં એ ટુ ઝેડ વસ્તુ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં આપી દેવાની છે. ખાસ સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરવાનું ચૂકશો નહીં અથવા સ્ક્રીનશોટ લઈને અમારી શોપ પટેલ ફેશન જામનગરને વિઝિટ કરવાનું ચૂકશો નહીં.